આજે કામિકા એકાદશીના દિવસે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયનો પાઠ સાંભળીશું. પ્રથમ આપણે 15મા અધ્યાયનું મહાત્મય સાંભળીશું, ત્યાર પછી 15મો અધ્યાય સાંભળીશું. હરિ ઓમ. શ્રી મહાદેવજી કહે છે, હે પાર્વતી, હવે ગીતાના 15મા અધ્યાયનું મહાત્મય સાંભળો. ગૌડ દેશમાં કૃપાણ નરસિંહ નામે એક રાજા હતા. એમની તલવારની ધાર સામે યુદ્ધમાં દેવો પણ પરાસ્ત થઈ જતા. તેમનો બુદ્ધિમાન સેનાપતિ શસ્ત્ર અને શાસ્ત્રની કલાઓનો ભંડાર હતો. તેનું નામ હતું સરભ મેરુડ. તેની ભુજાઓમાં પ્રચંડ તાકાત હતી. એક વખત તે પાપીએ રાજકુમારો સહિત મહારાજનો વધ કરી પોતે જ રાજા બનવાનો વિચાર કર્યો. આ નિશ્ચયના થોડા જ દિવસો પછી તે કોલેરાનો શિકાર થઈ મરણ પામ્યો. થોડા સમય પછી તે પાપી પોતાના પૂર્વકર્મોને લીધે સિંધુ દેશમાં એક તેજસ્વી ઘોડા તરીકે જન્મ્યો. તેનું પેટ ચપટું હતું. ઘોડાના લક્ષણોનું સારું એવું જ્ઞાન ધરાવતા કોઈ વૈશ્યના પુત્રએ ઘણી કિંમત આપી તે ઘોડાને ખરીદી લીધો અને પ્રયત્નપૂર્વક તેને રાજધાની સુધી લઈ આવ્યો. વૈશ્યકુમાર તે ઘોડો રાજાને આપવા માટે લાવ્યો હતો. જોકે રાજા વૈશ્યકુમારથી પરિચિત હતો તો પણ દ્વારપાળે જઈને તેને આવવાની સૂચના આપી. રાજાએ પૂછ્યું, કેમ આવ્યો છે? ત્યારે તેણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, દેવ, સિંધુ દેશમાં એક ઉત્તમ લક્ષણોથી યુક્ત અશ્વ હતો. તેને ત્રણેય લોકમાં એક રત્ન સમજી મેં ઘણી કિંમત આપીને ખરીદી લીધો છે. રાજાએ આજ્ઞા આપી કે તે ઘોડાને અહીં લઈ આવો. ખરેખર તે ઘોડો ગુણોમાં ઉચ્ચ શ્રવ જેવા હતો. સુંદર રૂપનો તો જાણે ભંડાર હતો. શુભ લક્ષણોનો સમુદ્ર હતો.
વૈશ્ય ઘોડાને લઈ આવ્યો. રાજાએ તેને જોયો. અશ્વના લક્ષણો જાણનારા અશ્વાત્માઓએ તેની ઘણી પ્રશંસા કરી. આ સાંભળી રાજા અપાર આનંદમાં ડૂબી ગયા અને તેમણે વૈશ્યને મોં માંગી સુવર્ણ મુદ્રાઓ આપી તરત જ તે ઘોડાને ખરીદી લીધો. થોડા દિવસ પછી એક વખત રાજા શિકાર ખેલવા ઉત્સુક થઈ તે ઘોડા ઉપર બેસી જેવા વનમાં ગયો ત્યાં મૃગોની પાછળ તેમણે પોતાનો ઘોડો દોડાવ્યો. પાછળ પાછળથી બધી બાજુથી આવતા સૈનિકોનો સાથ છૂટી ગયો. તેઓ હરણો વડે આકૃષ્ટ થઈ ઘણે દૂર સુધી નીકળી ગયા. તરસથી તેઓ વ્યાકુળ થવા લાગ્યા ત્યારે તે ઘોડા પરથી ઉતરી પાણીની શોધ કરવા લાગ્યા. ઘોડાને તો તેમણે વૃક્ષની ડાળીએ બાંધી દીધો અને પોતે એક ખડક ઉપર ચડવા લાગ્યા. થોડે દૂર જઈ તેમણે જોયું કે એક પાનનો ટુકડો હવાથી ઉડી શિલા ઉપર પડ્યો છે. તેના પર ગીતાના 15મા અધ્યાયનો અડધો શ્લોક લખેલો હતો. રાજા તેને વાંચવા લાગ્યા. તેમના મુખેથી ગીતાના અક્ષરો સાંભળી ઘોડો તરત જ પડી ગયો અને અશ્વ શરીર છોડી તરત જ દિવ્ય વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં સિધાવ્યો. તે પછી રાજાએ પહાડ ઉપર ચડીને એક ઉત્તમ આશ્રમ જોયો. ત્યાં નાગકેસર, કેળ, આંબા અને નાળિયેરના વૃક્ષો શોભી રહ્યા હતા. આશ્રમની અંદર એક બ્રાહ્મણ દેવ બેઠેલા હતા. તેઓ સંસારની વાસનાઓથી મુક્ત હતા. રાજાએ તેમને પ્રણામ કરી ઘણી ભક્તિ સાથે પૂછ્યું, બ્રહ્મન, મારો ઘોડો જે હમણાં જ સ્વર્ગે સિધાવ્યો તેનું શું કારણ હતું? રાજાની વાત સાંભળી ત્રિકાળદર્શી, મંત્રવેત્તા અને મહાપુરુષોમાં શ્રેષ્ઠ વિષ્ણુ શર્મા નામના બ્રાહ્મણે કહ્યું, રાજન, પૂર્વકાળમાં તમારે ત્યાં જે શરભ મેરુડ નામે સેનાપતિ હતો તે તમને પુત્રો સહિત મારીને સ્વયં રાજ્ય હડપવા તૈયાર થયો હતો. એ દરમિયાન કોલેરાનો શિકાર થઈ તે મૃત્યુ પામ્યો. તે પછી તે પાપને લીધે ઘોડો થયો.
અહીં ક્યાંક ગીતાના 15મા અધ્યાયનો અડધો શ્લોક મળવાથી તમે જે વાંચવા લાગ્યા તેને તમારા મુખેથી સાંભળી એ ઘોડો સ્વર્ગગતિને પામ્યો છે. તે પછી રાજાના સૈનિકો તેમને શોધતા શોધતા ત્યાં આવી ગયા. રાજા તે બ્રાહ્મણને પ્રણામ કરી તે બધાની સાથે પ્રસન્નતાપૂર્વક ત્યાંથી ચાલ્યા ગયા અને ગીતાના 15મા અધ્યાયના શ્લોકાક્ષરોથી અંકિત તે પત્રને વાંચી વાંચી પ્રસન્ન થવા લાગ્યા. તેમના નેત્ર હર્ષથી ખીલી ઉઠ્યા. ઘેર આવી તેમણે મંત્રવેતા મંત્રીઓ સાથે પોતાના પુત્ર સિંહબલને રાજસિંહાસન ઉપર અભિષિક્ત કરી પોતે 15મા અધ્યાયના જપથી વિશુદ્ધ ચિત્ત થઈ મોક્ષને પ્રાપ્ત થયા. તો આ હતું 15મા અધ્યાયનું મહાત્મય. હવે આપણે 15મો અધ્યાય સાંભળીશું. શ્રી ભગવાન કહે છે, જેનું આદિપુરુષ પરમાત્મા રૂપ મૂળ ઉધર્વ છે અને બ્રહ્માથી લઈ સ્થાવર જંગમ સૃષ્ટિરૂપ નીચે વિસ્તરેલી જેમની શાખાઓ છે, છંદો જેના પાંદડા છે, એવા આ સંસારને અશ્વત્થ વૃક્ષ રૂપે કહેલો છે. જે તેને જાણે છે તે વેદને જાણનારો છે. આ સંસારરૂપી વૃક્ષની ત્રણ ગુણોથી વૃદ્ધ પામેલી વિષય ભોગરૂપી કૂપળોવાળી શાખાઓ દેવો, મનુષ્ય અને પશુ પક્ષીઓ રૂપે ઊંચે તથા નીચે ફેલાયેલી છે. વિષયોની ઈચ્છારૂપ કર્મના બંધનવાળા એના મૂળ અહંતા, મમતા, તૃષ્ણા રૂપે નીચે મૃત્યુલોકમાં ફેલાયેલા છે. આ સંસાર વૃક્ષ પ્રતિક્ષણ વિનાશી હોવાથી આનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી. આ સંસારનો સર્વાંશે અંત થતો જણાતો નથી, તેમજ સંપૂર્ણ રૂપે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. એવા આ અનંત મૂળવાળા નશ્વર સંસાર વૃક્ષને અનાસક્તિરૂપ મજબૂત શસ્ત્રથી આપણી અંદરથી કાપી નાખીને, એટલે કે સંસારની વાસનાઓથી મુક્ત થઈને પછી એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલા જીવો જન્મ મરણરૂપ આ સંસારમાં પાછા આવતા નથી. તે પરમપદને પ્રાપ્ત કરવા માટે તે આદિપુરુષ પરમાત્માના શરણે જવું કે જેનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે. જે મનુષ્યો માન અને મોહથી રહિત છે, જેમણે આસક્તિરૂપ દોષને જીત્યો છે, જેઓ કામનાઓ છોડીને નિત્ય આત્મસ્વરૂપના ચિંતનમાં રહે છે, જેઓ સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પર થયેલા છે, એવા વિવેકી જનો તે અવિનાશી પદને પામે છે. તે પદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. જે પદને પામી મુમુક્ષુઓ પાછા ફરતા નથી તે મારું પરમધામ છે. આ જીવલોકમાં મારો જ સનાતન અંશ જીવ થઈને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો અને મનને પોતાના તરફ આકર્ષે છે. એ જીવ જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે ત્યારે વાયુ જેમ આજુબાજુના પદાર્થોની ગંધ લઈને આગળ જાય છે તેમ છોડેલા શરીરની વાસનાઓ અને મન તથા ઇન્દ્રિયોને લઈને જ બીજા શરીરમાં જાય છે અને ત્યાં કાન, આંખ, સ્પર્શેન્દ્રિય, જીભ, નાક તથા મનને ધારણ કરી આ જીવાત્મા વિષયોને સેવે છે. સત્વ વગેરે ગુણોની સાથે જોડાયેલો આ જીવાત્મા શરીરને તેમજ વિષયોને છોડે છે અને ભોગવે છે. તેની આ ક્રિયાઓને મૂઢ બુદ્ધિવાળા જનો જોઈ શકતા નથી, પણ જ્ઞાન દ્રષ્ટિવાળા વિવેકીઓ જોઈ શકે છે. વળી યત્ન કરનારા યોગીઓ પણ શરીરમાં રહેલા આ ઈશ્વરી અંશને જોઈ શકે છે, પરંતુ અશુદ્ધ અંતઃકરણવાળા અજ્ઞાનીઓ યત્ન કરવા છતાં પણ એને જોઈ શકતા નથી.
સૂર્યમાં રહેલું જે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરે છે અને જે તેજ ચંદ્રમાં તથા અગ્નિમાં છે તેને તું મારું તેજ જાણ. અને હું જ પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિ વડે સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા રસરૂપ ચંદ્ર થઈને સર્વ વનસ્પતિઓનું પોષણ આપું છું. હું જઠરાગ્નિ થઈ પ્રાણીઓના શરીરમાં રહી પ્રાણ તથા અપાન વાયુથી યુક્ત થઈ ચાર પ્રકારનું અન્ન પચાવું છું. હું સર્વના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું અને મારે લીધે સ્મૃતિ, જ્ઞાન અને તેનો અભાવ, વિસ્મરણ તથા અજ્ઞાન થાય છે. સર્વ વેદો વડે જાણવા યોગ્ય હું જ છું તથા વેદાંત શાસ્ત્રોનો કર્તા અને વેદોને જાણનારો હું જ છું. આ લોકમાં ક્ષર એટલે નાશવંત અને અક્ષર એટલે અવિનાશી એવા બે પુરુષો છે. તેમાં સર્વભૂતો એ નાશવંત પુરુષ છે. તેમનામાં રહેલો જે અંતર્યામી કૂટસ્થ પુરુષ તે અક્ષર અવિનાશી કહેવાય છે. પરંતુ આ ક્ષર અને અક્ષર બંનેથી ઉત્તમ પુરુષ તો બીજો જ છે, તે પરમાત્મા કહેવાય છે. તે અવિનાશી ઈશ્વર ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું ધારણ પોષણ કરે છે. હું આ ક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. તેથી લોકમાં અને વેદમાં હું પુરુષોત્તમ એ નામથી પ્રસિદ્ધ છું. હે ભારત, જે મનુષ્ય મોહ વિનાનો થઈ મને આ પ્રમાણે પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે તે સર્વજ્ઞ હોય મને સર્વભાવથી ભજે છે. હે નિષ્પાપ અર્જુન, એ પ્રમાણે આ અત્યંત ગુપ્ત અધ્યાત્મ શાસ્ત્ર મેં તને કહ્યું. આને જાણી મનુષ્ય બુદ્ધિમાન તથા કૃતાર્થ થાય છે. એ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે પુરુષોત્તમ યોગ નામનો 15મો અધ્યાય સમાપ્ત.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો 15મો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.